જય માતા તમામ ખેડૂત મિત્રો. મિત્રો, આ વિડીયોમાં તમે બે બળદની જોડીઓ જોઈ રહ્યા છો તો વિશાલભાઈ નંદાણીયાની છે અને તેઓ જુનાગઢ જિલ્લાના દેસિંગા ગામેથી છે અને આ વિડીયો શોખથી રાખવા માટે તેઓએ મોકલેલ છે અને તેઓ વાગડિયા બળદના ખૂબ જ શોખીન છે. તો વિડીયો ગમતો તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ઓકે મિત્રો, જય માતાજી.